નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, અમદાવાદના ખોખરામાં આવેલી સેવન ડે સ્કૂલમાં કાળજુ કંપાવે તેવો ભયાનક ખૂની ખેલ ખેલાયો હતો. અમદાવાદમાં ગઈકાલે ખોખરા વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ 10ના વિદ્યાર્થી પર છરી વડે હુમલો કરાયો હતો. ત્યારે ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા 15 વર્ષના વિદ્યાર્થીનું સારવાર દરમિયાન મોત થયું છે. ખોખરા સ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતા 15 વર્ષના વિદ્યાર્થી પર સ્કૂલ છૂટ્યા બાદ વિદ્યાર્થીઓએ છરી વડે હુમલો કર્યો હતો. પોલીસના જણાવ્યા અનુસાર થોડા સમય અગાઉ મૃતક વિદ્યાર્થીની સ્કૂલમાં ભણતા ધોરણ 8ના વિદ્યાર્થી સાથે ધક્કામુક્કી થઈ હતી, જે અંગે બંને વચ્ચે બોલાચાલી થતા તે બાબતની અદાવત રાખીને ધોરણ 8ના વિદ્યાર્થીએ મિત્રો સાથે મળીને હુમલો કર્યો હતો. વિદ્યાર્થીને મારવા માટે 7થી 8 જેટલા કિશોર આવ્યા હતા. બનાવની જાણ થતાં વિદ્યાર્થીને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોલીસને જાણ થતાં ખોખરા પોલીસની ટીમ સ્થળ પર પહોંચી હતી. મૃતક વિદ્યાર્થી ધોરણ 10માં અભ્યાસ કરતો હતો. સમગ્ર મામલે ખોખરા પોલીસે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.